તો ગુજરાતમાં પણ અરવલ્લી બચાવો અભિયાન એ શરૂ થવા જઈ રહ્યું છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલે આ અપીલ કરી છે, જેમાં ખેતી, પ્રકૃતિની રક્ષા માટે અરવલ્લીની ગિરિમાળા કેટલી જરૂરી છે તેને લઈને અપીલ કરવામાં આવી છે. પર્વતને તોડવો એ સીધો ખેડૂતોના પાક પાણી પર હુમલો છે. અરવલ્લી જિલ્લામાંથી અરવલ્લીની આ પર્વતમાળા પસાર થતી હોય છે. કોંગ્રેસ એ ખેડૂતો, આદિવાસીઓને સાથે રાખીને આંદોલન કરશે. અરવલ્લી બચાવો, પાક બચાવો અને લડતમાં જોડાઓ તે અભિયાન કરવામાં આવશે.
અરવલ્લીની ગિરિમાળાઓ એ પથ્થરની હારમાળા નથી, તે ખેડૂતોનું પાણી અને પાક બચાવવાની હારમાળા છે. અરવલ્લી જિલ્લાની અંદર આવેલી હારમાળાઓને કે જે સો મીટરની ઓછી હોય તેને અરવલ્લીની હારમાળામાં ગણાય નહીં અને તેની મંજૂરી ખનન માટે અને બીજા ઉપયોગ માટે આપી શકવાની વાત જ્યારે ચાલી રહી છે ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રજાજનો, પ્રકૃતિ પ્રેમીઓ, ખેડૂતો અને આદિવાસી પ્રજા સાથે ખૂબ અન્યાય થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે, ત્યારે પ્રકૃતિ પ્રેમીઓ અને સૌ સાથે મળી આગામી સમયની અંદર અરવલ્લી બચાવોનું એક અભિયાન શરૂ કરવામાં આવશે.
તો અરવલ્લી બચાવો અભિયાન હવે ગુજરાતમાં પણ શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાતની અંદર અહીંયા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી છે કે એક આંદોલન કરવામાં આવશે, જેમાં ખેડૂતોને, આદિવાસીઓને સાથે રાખવામાં આવશે, કારણ કે અરવલ્લીના આ પર્વતમાળા પર જે હુમલો કરવામાં આવશે, જે ખનન કરવામાં આવશે, તેને લઈને ખેડૂતોના એ પાક પર અને પાણી પર સીધો હુમલો થશે તેવી અહીંયા વાત કરવામાં આવી છે. ખેતી કે જે પ્રકૃતિની રક્ષા માટેની આ અરવલ્લીની જે ગિરિમાળાઓ છે તે કેટલી જરૂરી છે ખેતી માટે, તેને લઈને અહીંયા આ અપીલ કરવામાં આવી છે. આંદોલન કરવામાં આવશે, ખનન બચા ખનન ન થાય તે માટે અહીંયા આ આંદોલન શરૂ કરવામાં આવશે. આ અભિયાન જે રાજસ્થાનમાં શરૂ થઈ ચૂક્યું છે તેને લઈને હવે ગુજરાતમાં પણ આ અભિયાન અરવલ્લી બચાવો અભિયાન જે છે એ શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં પર્વતોને તોડવો એ સીધો ખેડૂતોના પાક પાણી પર હુમલો છે તેવું નિવેદન અરુણ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. અહીંયા પર્વતમાળાઓ જે કે અરવલ્લીની આ ગિરિમાળાઓ છે તેમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે, સો મીટર સુધીની જો આ પર્વતમાળા છે તો તેને પર્વત ન ગણવો તેવો નિર્ણય અહીંયા કરવામાં આવ્યો છે અને ત્યાં ખનન થઈ શકે અથવા ખનનની પરવાનગી મળી શકે તેવો આ નિર્ણય કે જેના કારણે અરવલ્લીની આ ગિરિમાળાઓને અસર પહોંચશે. એક અહીંયા જે પ્રાકૃતિક અરવલ્લી બચાવો, પાક બચાવો અને લડતમાં જોડાઓ તે અભિયાન જે છે એ હવે ગુજરાતમાં પણ શરૂ કરવામાં આવશે. અરવલ્લી બચાવો અભિયાન ગુજરાતમાં શરૂ થવામાં શરૂ થનાર છે, ત્યારે કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલે આ અપીલ કરી છે. અરવલ્લી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખે અહીંયા આ અપીલ કરી છે.
અરુણ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અરુણભાઈ, જે રીતે તમે આ અપીલ કરી છે, અરવલ્લી બચાવો અભિયાન એ કરવામાં આવશે, જેમાં ખેડૂતોને, આદિવાસીઓને સાથે રાખવામાં આવશે, આ અભિયાન એ કેટલું જરૂરી છે તમે તો સૌથી પહેલા એ જણાવજો, અને અરવલ્લીની આ ગિરિમાળાઓ આપણા માટે કેટલી જરૂરી છે અને આ આંદોલન કેટલું જરૂરી છે?
અરવલ્લી ગિરિમાળા એ કોઈ પર્વતની હારમાળા નથી, ખેડૂતો માટે પાણી અને પાક બચાવવાની વાત છે. અરવલ્લીની ગિરિમાળાઓના કારણે અરવલ્લી જિલ્લાની અંદર આવેલા મેસો, માજુમ અને વાત્રક ડેમોની અંદર જે પાણી આવે છે, સાબરમતી નદી જે સાબરકાંઠામાંથી પસાર થાય છે અને અરવલ્લી જિલ્લામાં જે નદીઓ છે પાણી અરાવલીના કારણે આવે છે, જેના કારણે આ જે સો મીટરથી ઓછા જે પર્વતોનું અંદર ખનન કરવાની કામગીરીની જે છૂટ આપવામાં આવી, એના કારણે પ્રકૃતિ પ્રેમીઓ, ખેડૂતો અને આદિવાસી પ્રજાજનોમાં અરવલ્લી જિલ્લામાં ખૂબ ભારે રોષ છે. અને જો આ કામગીરી નહીં અટકાવવામાં આવે, સરકાર જો પુનઃ વિચારણા નહીં કરે તો પ્રકૃતિ પ્રેમીઓને અમે બધા સાથે મળી ખૂબ મોટું આંદોલન કરવાના છીએ અને અરવલ્લીની અરાવલી બચાય એ માટેના તમામ પ્રયત્નો હાથ ધરીશું.
બિલકુલ, આજે આંદોલન તમે કરવા જઈ રહ્યા છો, કેવી રીતે કરવાના છો, કોને કોને જોડવાના છો આ આંદોલનમાં?
આ આંદોલનની અંદર અમે અરવલ્લી જિલ્લાના સૌ પ્રજાજનો, પ્રકૃતિ પ્રેમીઓ, આદિવાસી વિસ્તારના પ્રજાજનો, ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં, જે પ્રમાણે આજથી આજે કામગીરી સ્ટાર્ટ થઈ છે એ મુજબ ઘણા બધા મિત્રો ટેલિફોનિક અને રૂબરૂ મળી અને જે વાત કરે છે એ મુજબ ઘણા બધા લોકોનું સમર્થન છે અને ખૂબ મોટા પાયે આ આંદોલન કરવામાં આવશે.
બિલકુલ અરુણભાઈ, અત્યારે મારે એ પણ જાણવું છે, જેવી રીતે રાજસ્થાનના તો અમુક ભાગોની અંદર ખનન શરૂ થઈ ગયું હતું અને પછી પીઆઈએલ દાખલ કરવામાં આવી, ત્યારબાદ હાઈકોર્ટ સુધી આ વાત પહોંચી હતી, સુપ્રીમ કોર્ટ સુધી આ વાત પહોંચી હતી, પણ અત્યારે આપણા જે ગુજરાતમાં જ અરવલ્લીની આ ગિરિમાળાઓ પહોંચે છે ત્યાં કોઈ ખનન ચાલુ થયું છે?
આ ખનન કેટલીક જગ્યાએ ચાલુ થયું છે, પણ હજુ તો જજમેન્ટ અત્યારે આવ્યું છે, એટલે જ્યાં અરવલ્લીની ગિરિમાળાઓની અંદર જે ખનન અમુક જગ્યાએ જે પ્રાઇવેટ નંબર હતો ત્યાં ખનન ચાલુ હતું, પણ જો આ કોર્ટનો જે નિર્ણય જો ચાલુ રહેશે તો અરવલ્લીની ગિરિમાળાઓ બિલકુલ ખતમ થઈ જશે. અને અરવલ્લી જિલ્લાની જે હારમાળા, જ્યારે આ જિલ્લો બે હજાર ચૌદમાં જુદો પડ્યો સાબરકાંઠાથી, ત્યારે અરવલ્લી નામ આપવા આપ્યું ત્યારે ખૂબ લોકોએ હોશે હોશે કહેલું કે ભાઈ અરવલ્લીનું નામ એ ખૂબ સારી રીતે નામ આપવામાં આવ્યું છે, એટલે નામ બચાવવા માટે અને અરવલ્લી જેની ગિરિમાળાઓ બચાવવા માટે અમારે જે કંઈ કરવાનું થશે કોંગ્રેસ પાર્ટી તરફથી પણ અમે કરીશું અને પ્રજાજનો પણ ખૂબ સાથે મળીને, પ્રકૃતિ પ્રેમીઓ પણ સાથે રહી, ખેડૂતોમાં પણ જે ખૂબ મોટો આક્રોશ છે એ કરીને ચોક્કસ માટે બચાવવા માટે તમામે તમામ પ્રયત્નો અમે હાથ ધરીશું.
બિલકુલ, એક નાનકડો સવાલ આપણે પૂછવા માંગીશ કે આ જ્યારે સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય આવ્યો એ પહેલા અહીંયા આવું કોઈ આંદોલન કરવાનો વિચાર કે તમારી સાઈડથી કોઈ રીતે આ વાત ઊભી થઈ હતી ત્યાં?
નહીં, એ વખતે થોડી કલ્પના પણ નથી કે ભાઈ સુપ્રીમ કોર્ટ પણ આવું જજમેન્ટ આપશે, કારણ કે હંમેશા સ્વાભાવિક રીતે પર્યાવરણ બચાવવાની વાત હોય, પ્રકૃતિ બચાવવાની વાત હોય, ત્યારે કોઈ એવી કલ્પના પણ ના કરી હોય કે ભાઈ આ રીતનો નિર્ણય જજમેન્ટ આવશે.
બિલકુલ
આ જજમેન્ટ આવ્યા પછી લોકોમાં ખૂબ મોટી ચળવળ પણ શરૂ થઈ છે અને લોકો પણ ઈચ્છા રહે છે કે કોઈ પણ સંજોગોમાં અરવલ્લી બચવું જોઈએ.
બિલકુલ બિલકુલ અરુણભાઈ, આપ ગુજરાત ફર્સ્ટની સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.